તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો આજે તો શનિવાર ને અમે બેન ભાઈ આવ્યા વાડીએ પોણા અગિયારના. મારી મમ્મી હવે રોટલા બનાવવાની તૈયારી કરે છે. જુઓ, બપોરા થઈ ગયા છે. હવે તાવડી માંડી દીધી સોલે. અમારી ગાયું છે એ બહાર બાંધી છે. હાલો તમને બતાડું મારી ગાય. આજ બહુ ટાઈટ છે ને એટલે તડકે બાંધી છે આજ બેયને. એક નાની છે, એક મોટી છે. જુઓ, આ મોટી છે એનું નામ છે મોરલી. આ કાળી દેખાય છે એટલે એનું નામ જ પાડી દીધું કાળી. ને આ મોરલીની વાસળી છે ઓલી લાડુ, લાડુ નામ છે એનું, લાડુ. કા લાડુ?
લાડુ આપણી લાડુ છે.
જો હવે અમે બધા એક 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 નોખા નોખા કામે છીએ. હવે મારી મમ્મી જોઈએ તો રોટલા ઘડે, મારા પપ્પા જોઈએ તો ભીંડા ઉતારે. જો
હાલો, સાડા અગિયાર પોણા બાર થઈ ગયા છે. તો આપણે હવે રોટલા બનાવી નાખીએ એટલે બધા ખાઈ લે. બધા હવ હવનું કામ કરે છે. અમારે તારું ઉરું વૈયા ભણીને એટલે ઈ બ્લોગ બનાવે.
અમે બ્લોગ બનાવીએ છીએ, અમે જેવો બને એવો. તમને આ મારો બ્લોગ ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મને એમ લાગે છે હવે ભીંડા ઉતરી જાય પંદરક ઝબલા. તો ભીંડા અમારે દેશી ભીંડા છે, આ લાયલોન ભીંડા નથી. જો હવે બપોરા થઈ ગયા છે, બધા ખાવા બેસી ગયા છે.
હાલો બધા ખાવા.
મારે આગળ બેસી જવાનું છે ખાવા. મસ્તીના બાજરાના રોટલા બનાવી નાખ્યા. જો
હા, પકડે.
વટાણાનું રીંગણાનું શાક, જો હળદર ને
હળદર ખાવાની, લીલી હળદર છે ભેગી.
લીલી હળદર ભાઈ.
અમારે તો થતી નથી, બાજુમાંથી લઈ આવ્યા હતા.
હા, અમારે લીલી હળદર નથી થતી, બાજુમાંથી લઈ આવ્યા હતા અમે.
હાલો ખાઈ લઈ, પોણો એક વાગી ગયો.
તાર મમ્મીને જો આ એક નિમકનો ડબલું ખાવાનું છે.
હે મમ્મી,
આ કોઈ વિધિ
ખાવાનું છે ને? અરે એમ થોડું કાલે.
ભીંડા ઉતારવાના છે બપોરના, એ ખાય તો ભીંડા થોડાક ઉતરે.
હાલો મારે આગળ ઉતારવાના છે. હાલો તો મિત્રો બપોરા કરીને બધા હુઈ ગયા હતા, પછી ભીંડા ઉતારવાના બાકી હતા એટલે હવે રોંઢા થઈ ગયા, ત્રણ વાગી ગયા છે. એટલે હવે આપણે ભીંડા ઉતારવા વહી આવ્યા ને બહુણી દેખાણી ત્યાં આપણે સીધા બોવડી આવી ગયા. બધો બોર ખાવા મસ્તીના બોર છે, જો મીઠા છે બોર હો અમારા બોર તો. તમારે બોવડી છે તો કોમેન્ટ કરજો. તો જો મારો ભાઈ છે ને પતંગ સગાવે, જો અહીંથી દોરો ચાલુ થાય. કાં દોરો ભાગેલા ભાઈ?
વાકો વાકો સૂર્ય આડો પડે.
એલી પતંગ સૂર્ય આડો પડે કે તને પડે કે મને?
મને
ઠીક, તને પડે એમ ને. હાલો પતંગ બતાડું. કપાણી કે હું
નહીં નહીં.
ક્યાં છે?
અરે પણ
અરે પણ પડી કે હું?
નહીં નહીં, જો સગી જો સગી ન પડવા દઉં.
પૂછડું મસ્તીનું બંધ હોય લાગે.
હા, મેં ગોતું ભાઈ આગળી.
એક વાત કહું એલા?
હા, કેને?
હે તાર દાંત ક્યાં જા?
હા, પડી જા,
પડી જાય કે ઉંદરડો લઈ જા?
પડી જા.